જીઆઈડીસીના ઇન્ડસ્ટ્રીઝના માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી આરટીઆઈ એક્ટિવિસ્ટ અજય ત્રિવેદી અને ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્ર તેજસ પાટીલે 5 કરોડની ખંડણી માંગણી કરીને 45 લાખની રકમ પડાવી હતી. SURAT આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સચિન વિસ્તારમાં ચાલતી ઇન્ડસ્ટ્રીના માલિકને કેમિકલ ઠાલવવાના ખોટા કેસમાં ફસાવી દેવાના પ્રકરણમાં CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં આરોપીઓ સ્પષ્ટપણે 45 લાખ રૂપિયા લેતા નજરે ચડે છે. બ્લેકમેલ કરી 5 કરોડ રૂપિયાની માંગણી કરનાર બંને આરોપીઓ વેપારીના કેબિનમાં આરામથી બેઠા હોય. એક થેલીમાં 45 લાખ રૂપિયા ભરી વેપારીનો માણસ આવતો હોય. બાદમાં વેપારી મહેન્દ્ર રામોલિયા પોતાની ટેબલ પર થેલીમાંથી 45 લાખ રૂપિયા કાઢે પણ છે. આરોપીને SURAT ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા. આરોપીને ટોળકી ખાસ SURAT સચિન જીઆઈડીસી અને પાંડેસરા જીઆઈડીસીના વેપારીઓને ટાર્ગેટ કરતી હોય. આરોપીઓના મોબાઈલમાંથી મળેલ જાણકારી મુજબ અત્યાર સુધીમાં બે લોકો પાસેથી મોટી રકમ ખંડણી સ્વરૂપે લઈ ચૂક્યા છે. સુરતના સચિન વિસ્તારમાં મહેન્દ્ર રામોલિયા ઉદ્યોગપતિને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપીને 5 કરોડની ખંડણી માંગવાનું, 45 લાખ રૂપિયાની ઉઘરાણી કરવાના ગુનામાં SURAT ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીઓ રંગે હાથ ઝડપી લીધા છે. આ કેસમાં એફએસએલ દ્વારા ડિજિટલ પુરાવાનું વિશ્લેષણ ચાલી રહ્યું છે અને પોલીસ હવે આરોપીઓની અન્ય કાવતરા ઉકેલવા માટે આગળ વધી રહી છે. Bureau report, channel Eye Witness, Surat. Navsari.